નમસ્કાર, ગુજરાતી ભાષક સમાજની કહેવત કથા શ્રેણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજની કહેવત છે, ચેતતો નર સદા સુખી. મુંબઈ, એક શહેર જે રાત્રે ઊંઘતું નથી, પણ એ રાત વિચિત્ર હતી. જુહુ બીચ પાસે એક કાળી વેનમાંથી નિયોન લાઇટે ધબકતો વાયરસેક્સ શહેરના તમામ સિસ્ટમ્સ હેક કરી લે છે. મુંબઈ system override confirm. Traffic થમી જાય છે, મેટ્રો લટકે છે, સર્વેલન્સ ડ્રોન્સ તૂટી પડે છે. શહેર ભયમાં ગળાવા લાગે છે. પણ કોઈ હતી, એક વીજળી જેવી છબી, કેપ પાંખ જેવી લહેરાયેલી, ક્રિસ. એ વરલી સી લિંક પરથી સીધો ઉડી જાય છે જુહુના જૂના શિપયાર્ડ તરફ, જ્યાં છુપાયેલો છે સાયબર બંકર. અંદર છે વાયરસેક્સ રોબોટિક અવાજમાં કહે છે, એવો કેવો હીરો, જે ટેકનોલોજી સામે લાગણી લઈને આવ્યો છે? ક્રિસ જવાબ આપે છે, મારા અંદર ચેતવણી છે, અને ચેતેલા હંમેશા બચી જાય. અને પછી ટક્કર થાય છે. વાયરસેક્સ હોલોગ્રાફિક હથિયારોથી હુમલો કરે છે. ક્રિસ દિવાલો પર દોડે છે, ફ્રેમમાંથી ગાયબ થાય છે અને જમ્પ સાથે ઘૂંસો મારે છે. દિવાલો ગ્લિચ થાય છે, લાઇટ્સ ધબકે છે. અંતે ક્રિસ રિસ્ટ ડિવાઇસ પરથી એનર્જી બ્લાસ્ટ છોડી દે છે. બૂમ! નું માસ્ક ફાટી જાય છે. સ્ક્રીન પર લખાય છે, એરર ચારસો ચાર, વિલન not found. Mumbai ફરી જાગે છે. ટાવર પર ઊભેલો ક્રિસ શાંતિથી શહેર જોઈ રહ્યો છે. ચેતતા નર સદા સુખી. ક્રિસે આજે ફરી એકવાર સાચું સાબિત કર્યું.